બનાસકાંઠા જિલ્લાના અંબાજી દાંતા માર્ગ પરની ત્રિશુળિયા ઘાટમાં આજે સવારે એક પછી એક બે અકસ્માત સર્જાયા હતા, જેમાં પ્રથમ ઘટનામાં લોખંડના સળિયા ભરેલું એક ટ્રેલર પલટી ગયું હતું. આ અકસ્માતમાં ટ્રેલરના ચાલકનું લોખંડના સળિયા વચ્ચે ફસાઈ જવાથી ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. બનાવના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ભેગા થયા હતા. જ્યારે બનાવની જાણ થતાં જ પોલીસ, 108 સહિત ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક દોડી આવ્યા હતા. અંબાજી ફાયર બ્રિગેડની ટીમે 4 કલાકની ભારે જહેમત બાદ મૃતદેહને બહાર કાઢ્યો હતો, તો ટ્રેલરમાં સવાર ઈજાગ્રસ્ત વ્યક્તિને વધુ સારવાર માટે પાલનપુર ખસેડવામાં આવ્યો હતો. જોકે મૃતદેહ બહાર કાઢવાની કામગીરી ચાલી રહી હતી ત્યારે જ એક જ માલિકના અન્ય એક ટ્રેલરની બ્રેક ફેલ થતા તેણે ઘટના સ્થળે હાજર પોલીસના બે વાહનોને અડફેટે લીધા હતા. સદનસીબે પોલીસકર્મીઓ અને સ્થાનિકોએ સમય સૂચકતા વાપરીને પોતાનો જીવ બચાવી લીધો હતો. આ ઘટના બાદ દાંતા મામલતદાર, પ્રાંત અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.